હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જમનાવડમાં અને આ મહેમાનના દર્શન પહેલાં તમને કરાવી દઉં. હા, અમને વારા ઘડીએ મળે છે આ મહેમાન, તો વિડીયોની અંદર એને દાખલ તો કરવા જ પડે, કેમ કે આ બધી જ્યાં જ્યાં જે જગ્યાએ જોઈ ત્યાં ઊભા જ હોય આ મહેમાન. એટલે તમે જોઈ શકો છો મહેમાનને. પછી તમને એક નવા મંદિરના મિત્રો દર્શન કરાવો જમનાવડની અંદર. આ બધો બરોબર સર્કલ વિસ્તાર છે. આ સર્કલ વિસ્તારની અંદર અહીંયા જે પહેલાંના જૂનવાણી ખાંભીના પાળિયા થઈ ગયેલા માણસોના તમને દર્શન કરાવું. જોઈ શકો છો મિત્રો તમે, આ બધી પહેલાંના પાળિયા થઈ ગયેલા, આ બધા ખાંભી આ પાળિયાઓની. તો ગણી લ્યો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર આ બાજુ છે અને વચ્ચે પણ છે અને તેર પાછળની સાઈડમાં પણ તમને બતાવું.
તેરી ઓલી બાજુ. સોડા હતો ન સડાયો.
હા, તો જોઈ શકો છો અહીંથી આ આ પણ તેર, એમ કરી છવ્વીસ ખાંભી આ પાળિયા થઈ ગયેલાની છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. તો ગામનો એક બીજા મંદિરના પણ તમને દર્શન અહીં કરાવું. જય મહાદેવ, જય મહાદેવ. ગામના સર્કલની અંદર જ આ મંદિર છે જય મહાદેવનું, તો નિહાળી શકો છો મિત્રો. બરોબર સર્કલ છે જમનાવડ ગામનું, રાજકોટ જિલ્લો, ધોરાજી તાલુકાનું આ ગામ.
જય ભોળિયા.
જય ભોળિયાનાથ.
તો મિત્રો, આ મેન બજાર છે જમ જમનાવડની. તો સામે ગેટ તમે જોઈ શકો છો, તો ત્યાંથી આમાં એન્ટર થવાય છે. આ ગામનો વિસ્તાર છે બધો જમનાવડ. અહીંથી અંદર જવાય છે મિત્રો. હવે એક બીજા મંદિર હનુમાનજીના મંદિરના તમને પણ દર્શન કરાવું. જો, બીરબાલા હનુમાનજી મંદિર. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. હા, અને મિત્રો, આ આપણે હરિભગત તો હારો હારે જ છે. તમને પણ હરિભગતના દર્શન કરાવવું. આ હરિભગત છે, એકદમ પાકા ભગત થઈ ગયેલા છે. તો જોઈ શકો છો તમે આ ભાઈને. આપણે હારે તેને રાખવાના જ છે હમણાં. કોક કોક વિડીયોમાં આવતા રહે. તો મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.